જય માતાજી, જય શ્રી રામ. તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગની અંદર. તો ગાઈસ, આજે ઓર્ડરમાં આવી ગયા છે આપણું સાઉન્ડ લઈને અને આ સાઉન્ડના ઓનર છે અને આ છે ઓપરેટર અને ઓનરનું નામ અલ્પેશભાઈ ગોહેલ અને ઓપરેટરનું નામ સચિનભાઈ. તો ગાઈસ, આજે ગરબાનો ઓર્ડર છે ગાઈસ. તો ગાઈસ, આ છે આપણા મા મેલડી સાઉન્ડની આઈસર. જોઈ શકો છો, મા મેલડી સાઉન્ડ કિંગ બ્રાન્ડ, મા મેલડી સદા સહાય તે. તો ગાઈસ, આ છે આપણી ડીજે. પાછળનો લુક બતાવું ગાઈસ તમને. જોઈ શકો છો ગાઈસ તમે, મા મેલડી સાઉન્ડ.
તો ગાઈસ, આપણી ચેનલ પર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો.
તો ગાઈસ, આ લોકેશન પર અત્યારે આવ્યા છે અમે ઓર્ડર કરવા માટે. તો ગાઈસ, અમે જમવા માટે આવી ગયા છે, તો ડીશ લઈને મળીએ તમને. તો ગાઈસ, અમે જમવા ગયા હતા પણ ગીર્દી વધારે થઈ ગઈ એટલે પાછા નીચે આવ્યા અને ખુરશીમાં બેઠા. તો તમે જોઈ શકો છો કેટલી ભીડ થઈ ગઈ છે.
જે બતાજે એને કટ કરી દે પેની
અને ગાઈસ, આપણું ડીજે તૈયાર આગળ પડ્યું છે. તો ફાઇનલી ગાઈસ, અમે ડીશ લઈને આવી ગયા છે જમવા. ખીચડી અને છાશ છે ગાઈસ. તો કરણ એના ભાઈને લેવા ગયો છે ગાઈસ. તો ચલો જમીને મળીએ.
ચાલુ કરી રહ્યા છે.
તો ગાઈસ, ફાઇનલી આપણે સાયલન્ટ ચાલુ કરવાનું છે, ગરબા ચાલુ કરવા માટે.
ગરબા ચાલુ કરવા.
ત્રણ જ દબાવવાનો, બે વ્હાઈટ ને એક લીલું.
લાઈટ ચાલુ કર દે.
એ છોકરો શોધે. ના, પેલા ચાર્જર લાવી દે. ચાર્જર કાલે
જોર મારો અંદર પેલા.
કોઈ મન મારતો પેલા. ના માઇન ના. ઓય, બધા પ્લગો નાખી દીધો કમ્પ્લીટ.
કોઈ નહીં ખાલી. એક કે બે ખાલી.
ત્યારે ત્યારે ફ્લોર નાખી નથી ચાર્જર નાખી.
તો ગાઈસ, આ છે આપણો ભણો. પાવર એમ બધા ચાલુ કરી દીધા છે ગાઈસ.
અને કરણ, આ વન છે પેલું લેમેલ ગોદી મેં ગોદડી.
ચાલ ચાલ, બોર્ડ ચાલ, બોર્ડ ચાલ ને.
બોર્ડ તરે.
હા, મેં તો ગોદી વાંધો નહીં.
બોર્ડ તરેલા. તો ગાઈસ, બોર્ડ તરે કોદરી મૂકી દીધી છે. કેમ મૂકી લ્યા?
અને અર્થિંગ બર્થિંગ આવે તો
કરંટ બરંટ ના લાગે એટલે ગાઈસ.
અવાજ ખોલી નાખે છે. બધાને ફૂલ કરી નાખે અવાજ.
ગોદી મેલી તારે.
હઉ. લા. આપણે છે.
स्वागत है आप सभी का एक धमाकेदार साउंड टेस्टिंग सेशन में, जहां हर बीट, हर बेस आपके दिल को कुछ अलग ही तरीके से फील कराएगा। आज का साउंड टेस्टिंग है एक ऐसा सफर जहां हर साउंड का अपना एक पावरफुल इम्पैक्ट होगा और आपको मिलेगा एक अनोखा ऑडियो एक्सपीरियंस जो आप कभी भूल नहीं पाएंगे।
DJ Shubham in the mix. DJ Shubham in the mix. DJ Shubham in the mix.
Now checking the high frequencies. Checking the mid frequencies.
And I know. Feel the bass frequencies.
તો ગાઈસ, ગરબા ચાલુ થઈ ગયા છે.
અંતરની બધી વાત એ તો જાણતી, હું જ્યાં અટકું ત્યાં માં મેલડી માર્ગ બતાવતી. મોટી માની શક્તિ અને સાચી મારી ભક્તિ, મોટી માની શક્તિ અને સાચી મારી ભક્તિ, મેલડી માના નોમની, મેલડી માના નોમની, મહામાયા નોમની, મન માયા લાગી રે, મન લગની લાગી રે. લાગી રે મન માયા લાગી રે, માતાજીની લગની લાગી રે.
તો ગાઈસ, ઢીંગલો આવી ગયા છે, મોટું પટલું આવી ગયા છે ગાઈસ.
બીજા બ્લોગમાં મળીએ.
તો ગરબા પતાવીને આપણે આપણું ડીજે ગાઈસ અહીંયા આગળ જ મૂકીને ગતા રહ્યા હતા. કરણ અને સચિન બે રાતે આઈસરમાં જ સૂઈ ગયા હતા. આજે દિવસે જાન આવવાની છે. તો હવે થોડીક વારમાં જ આપણે ડીજે ચાલુ કરીશું આપણું મા સાઉન્ડ.
તો ગાઈસ, આપણે ડીજે ચાલુ કરવાનું છે. કરણભાઈ, જનરેટર ચાલુ કરો અને ઓપરેટર, તમે ગાયનો સેટ કરી રાખો. જો, ધુઆ ધુઆ કરી દિયા કરણભાઈને. જમવા આવી ગઈ જોન જો.
જોઈન આઈ.
હો બધા.
ઘરનું શું આયેલું?
જોન આવી આ.
મશીનો ચાલુ કરી દીધો છે.
ડેમો મારજે હો કે.
સરકારી કોઈ પણ અધિકારી બાપુનો એક જ સવાલ.
તો ગાઈસ, આજે સિઝનની પહેલી જમણવારીનું ઓપનિંગ કર્યું છે ગાઈસ અમે જમવાનું.
વાંધો નહીં, લે, અમારી બ્રાન્ડ જ છે પોતાની ને.
બીજો કે પેલો બ્લોગ પડે, પેલો વિડીયો પડે બી મિલે જશે, પેલો વિડીયો પડે પેલો.
આપણા મૂકી દઈએ. એટલે મેં ચાલુ જ છે અહીંયા આગળ.
લાઈન જોઈને પાછું કોણ આવે?
મૂકી દે પૂરી મારે.
તો વિડીયો ના મળશે,
મારા
ના થોડી મિલ જાય.
હલો, મી તો જાય છે.
આના બેસો પનીર.
એટલે બે લેવું પડે શાક, આપણે એક જ મિનિટ.
તો આ છે આપણા ડીજેનો સ્ટાફ, જમવા આવી ગયો છે.
તો ગાઈસ, આપણા ડીજે વાળા ગ્રુપ વાળા બધા જમવા આવી ગયા છે ગાઈસ. તો ગાઈસ, ગ્રુપ શાંતિ ચાલુ છે.
ऐसी अपनी दोस्ती है, ऐसा दोस्ताना, याद करेगा हमको सारा जमाना। दोस्ती पे बिल्कुल न करना।
તો ફાઇનલી ગાઈસ, હોમ કરવા જવાનું છે, તો આઈસર પલટાઈ લઈએ.
एक बजे सुबह तेरी गली में खड़ा है, दम है तो आ नीचे।
Sunil Remix.
आ गया तेरा दीवाना, बता बता, अरे कहाँ है?
ये सारा शहर मुझे डायन के नाम से, और इस शहर में मेरी हैसियत वही है जो जंगल में शेर।
Sunil Remix.
अरे दीवानो, मुझे पहचानो, कहाँ से आया मैं हूँ कौन? अरे दीवानो, मुझे पहचानो, कहाँ से आया मैं हूँ कौन? मैं हूँ कौन? मैं हूँ कौन? मैं हूँ, मैं हूँ, मैं हूँ कौन?
ए कबूतरों, बरसों से म्यान में रखी हुई तलवार में भले ही जंग लग जाए, लेकिन अगर उस तलवार का वार शिकार पर पड़ जाए तो वो काट डालती है।
ઉંમર ભલે નાની છે, પણ વાતો બધે વજની છે. અને શું ખાલી મારી બદનામી કરીને ભાઈ, આજે પણ મારું નામ અને મારું કામ એ આખા બરોડામાં ગુંજે જ છે ને.
क्या बेटा, समझ में आया? बाप बाप होता है, बेटा बेटा होता है। पहली फुर्सत में निकाल।
बादशाह की गली में आके उसका पता नहीं पूछते। गुलामों के झुके हुए सर खुद ब खुद रास्ता
कब तक जवानी छुपाओगे रानी?
Sunil Remix.
अरे कब तक जवानी छुपाओगे रानी, તમારો तो कितना सता।
कभी तो किसी की दुल्हनिया बनोगी, शादी करोगी, मुझसे शादी करोगी, मुझसे शादी करोगी।
RK number 1, number 1.
मुझको क्या हुआ है, क्यों मैं खो गया हूँ? पागल था मैं पहले, या अब हो गया हूँ। कोई मिल गया, मेरा दिल गया, क्या बताऊं यारो, मैं तो हिल गया, कोई मिल गया, मिल ही गया, मिल ही गया। मुझको क्या हुआ है, क्यों मैं खो गया हूँ? पागल था मैं पहले, या अब हो गया।
તસવીર તારી દિલમાં રાખી છે મેં, તસવીર તારી દિલમાં રાખી છે મેં, તારી નામ જિંદગી કરી નાખી છે મેં. તસવીર તારી દિલમાં રાખી છે મેં, તસવીર તારી દિલમાં રાખી છે મેં, તારી નામ જિંદગી કરી નાખી.
લાખ રૂપિયાનો, લાખ રૂપિયાનો, લાખ રૂપિયાનો, લાખ રૂપિયાનો.
600 किलोमीटर की दूरी पर है, इसलिए बहादुरी दिखा रहा है। आज तेरे से चेंज दो दो जो बिगाड़ सकता है बिगाड़।
અડવાની વાતું બીજે કઈ તું કરજે રે, અડવાની વાતું બીજે ગઈ તું કરજે. તું બચ્ચું છે, તું બચ્ચું છે, તારા બાપને મોકલજે. મારવાની વાતું બીજે ગઈ તું કરજે રે, મારવાની વાતું બીજે ગઈ તું કરજે. તું બચ્ચું છે, જેનું બચ્ચું છે, તારા બાપને મોકલજે.
हम भी वो हैं जो कभी किसी के पीछे नहीं खड़े होते। जहां खड़े हो जाते हैं, लाइन वहीं से शुरू होती है।
મારા ભાઈઓ જીગરના ટુકડા, આકડ રાખે હસતા મુખડા, સંપે હોય અમારો જાણે રામ લખન. એ મારા ભાઈઓ જીગરના ટુકડા, આકડ રાખે હસતા મુખડા.
તો ગાઈસ, આપણે ઓર્ડર પૂરો થઈ ગયો છે અને ઘરે જઈએ છે. એનકે આપણા જોડે પહેલાં સિસ્ટમ હતી તેવી જ એનકે બ્રાન્ડ. આ છે આપણા ઓપરેટર નવા, આ છે ઓનર.
કેટલી નારી હે, કેટલું ડીજે નાઈ ગયું કે હવે?
શું ખોલ્યું લ્યા? ચલો ભાઈ, નીકળો.
આરામ, ઘરે જઈને આરામ કરીશું હવે.
क्या बोलते किंग के पब्लिक?
ફરી બોલ.
क्या बोलते किंग के पब्लिक?